હે?
મને કેટલાય કહે, એક લીપુ વાળા વિડીયો મને કેટલાય પૂછે કે તમારો ફોટો યુટ્યુબમાં આવે. તો મને બહુ ના નાખતી. નકર તે જોશે કે છે.
Resort જોઈએ બધા શું કરે રે. 300 તો. એ ચીકો. ઓ, હાય. હાય. ઊભી રે, ઊભી રે, ઊભી રે બાબો. કેમ છો ભાઈ?
મજામાં.
મજા આવે રિસોર્ટમાં?
બહુ મજા આવી હો.
અહીંયા શું કરવા આવે?
એ ગણેશ સ્થાપના કરવી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારે? જય સિયારામ.
જય સિયારામ.
તમારું ભાઈ?
અમારું જય સીતારામ.
કાકા નામ લેજે.
લ્યો, ગણપતિના ગીત ગાઓ.
પેલઈએ વધાવે વાવર કુણા કુણા આવે, પેલઈએ વધાવે વાવર કુણા કુણા આવે, મનજી ભાઈ સરીખા વાવર ધની વહુ આવે, મનજી ભાઈ સરીખા વાવર ધની વહુ આવે, ઈર પેરો ને વાવર ચુંદડી રે ઈર પેરો ને વાવર ચુંદડી રે ચુંદડીના ચારે શેરા ઢર કરતા મેલો, ચુંદડીના ચારે શેરા ઢર કરતા મેલો, ચારે શેરે રે ચાર રતન જડાવો, ચારે શેરે રે ચાર રતન જડાવો, રતન જડાવો, વહુને ચેતન ચડાવો.
સેલ્ફી ના થાય.
રતન જડાવો, વહુને ચેતન ચડાવો.
ઘરમાં. હા, હા, ચાલુ છે.
ચૂંદડીના ચારે શેડા ઢળકતા મેલો, શેડે રે ચાર રતન જડાવો ચાર. ये है दुल्हन रानी, ये है उसकी मामा वाली। હવે આવશે.
બે વાર તો વધારે. બે વાર વધારે.
ગણપતિ ગાય હર ગાય.